જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો કનૈયાને થાળ સાંભળીએ, એકદમ નવો છે. ભાવતા ભોજન જમાડું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. ભાવ જોઈ દોડી દોડી આવ રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. હું રે જાણું રે તને દૂધડા બહુ ભાવે, હું રે જાણું રે તને દૂધડા બહુ ભાવે. વેલી ઉઠીને વાલા ગાવલડી દોવું, વેલી ઉઠીને વાલા ગાવલડી દોવું. ગાયના દૂધ પીવડાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. હે ગાયના દૂધ પીવડાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. ભાવ જોઈ દોડી દોડી આવ રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. હું રે જાણું રે તને દહીં બહુ વાલું, હું રે જાણું રે તને દહીં બહુ વાલું. ગાયના દૂધના દહીં રે જમાવું, ગાયના દૂધના દહીં રે જમાવું. મોળું મોળું દહીં રે જમાડું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. મોળું મોળું દહીં રે જમાડું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. હે ભાવતા ભોજન જમાડું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. હું રે જાણું રે તને છાસ બહુ વાલી, હું રે જાણું રે તને છાસ બહુ ભાવે. વેલી ઉઠું ને વાલા વલોણા વલોવું, વેલી ઉઠીને વાલા વલોણા વલોવું. મોળી મોળી છાછ પીવડાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. મોળી મોળી છાસ પીવડાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. ભાવ જોઈ દોડી દોડી આવ રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું.
હું રે જાણું રે તને માખણિયું વાલું, હું રે જાણું રે તને માખણિયું વાલું. તાજું તાજું માખણ ખવડાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. તાજું તાજું માખણ ખવડાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. ભાવ જોઈ દોડી દોડી આવ રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. હું રે જાણું રે તને મિસરી રે વાલી, હું રે જાણું રે તને મિસરી રે વાલી. માખણમાં મિસરી મિલાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. હે માખણમાં મિસરી મિલાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. ભાવ જોઈ દોડી દોડી આવ રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. હું રે જાણું રે તને ઢેબરા રે વાલા, હું રે જાણું રે તને ઢેબરા રે વાલા. ઉના ઉના ઢેબરા બનાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. ઉના ઉના ઢેબરા બનાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. ઢેબરાને ગોળ પીરસાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. ભાવ જોઈ દોડી દોડી આવ રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. હું રે જાણું રે તમને જમના જળવાલા, હું રે જાણું રે તને જમના જળવાલા. જમનાની જારી પીવડાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. જમનાની જારી પીવડાવું રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. ભાવ જોઈ દોડી દોડી આવ રે કનૈયા વાલા, ભાવતા ભોજન જમાડું. કેલી ગોપીએ કાને નોતરું રે આપ્યું, કેલી ગોપીએ કાને નોતરું રે આપ્યું. ભાવ જોઈ દોડી દોડી આવ્યો રે કનૈયો વાલો, ભાવ જોઈ દોડી દોડી આવ્યો. ભેરુડા સંગે લઈ આવ્યો રે કાનુડો વાલો, ગોવાળોની ટોળી લઈ આવ્યો. ભાવતા ભોજન જમાડું રે કનૈયા વાલા ભાવતા ભોજન જમાડું. જય શ્રી કૃષ્ણ. મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ એકદમ નવો જ થાળ છે મારા શબ્દોમાં રજૂ કરેલો. ભૂલચૂક હોય તો કમેન્ટમાં કહેજો. ચોક્કસથી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂરથી લખજો. આવા અવનવા ભજનો, થાળ, કીર્તન સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ.